કવિતાબેન ઉપાધ્યાય. હું માધાપર ચોકડી જીત પાર્કમાં રહું છું અને આજુબાજુમાં Vora Vora society, Krishnanagar, Satyam Shivam Sundaram society, Dwarika heights, Dwarika લો હાઇટ્સ, જીત પાર્ક એવા ઘણા બધા લોકોના સોસાયટીએ છે અને આઠથી દસ હજાર લોકો આજુબાજુમાં રહે છે અને અવર જવર વાહનોની, બાળકોની, વડીલોની સ્કૂટરમાં બધી રીતે આ બાજુ રહે છે અને સર્વિસ રોડ અતિ એટલે અતિશય ખરાબમાં ખરાબ છે. એક કેડીએ સીધી નથી કે વડીલોને સ્કૂટરમાં પાછળ બેસાડીને આવ્યા હોય ને તોય બીક લાગે છે પસાર થતા, કે મોટું વાહન નીકળે તો સાઈડમાં ઊભું રહી જવું પડે છે અને એક સાઈડ બેઠા હોય લેડીઝ તો શોલ્ડરને હાથના કાંડા રહી જાય છે સ્કૂટરમાં. અમારે ઘઉં દળાવવા માટે મોટું શિવ મંદિર આ બાજુ છે અમારે વોરા સોસાયટીમાં, અમારી બાજુ નથી, તો અમારે ફરીને ત્યાં દર્શન કરવા આવવું હોય. આખો શ્રાવણ મહિનો એવી કન્ડિશનમાં અમે પૂજા કરવા અહીંથી પસાર થતા, શ્રાવણ મહિનામાં ઝાપટાઈ ચાલુ હોય તો રસ્તામાં સ્લીપ થઈ જવાની બીક લાગે. પાણી એક તો એટલા ભરાતા હોય, બાળકોને સ્કૂટરમાં લઈને જતા હોય, ઘંટીએ ઘઉં દળાવવા જતા હોય તો જનરલી એક્ટિવામાં આગળ ડબ્બો પડ્યો હોય તો એ કેટલું ધ્યાન રાખવું પડે. તો તંત્રને એક નમ્ર નિવેદન છે કે હવે જાગે અને મહેરબાની કરીને એક્સિડન્ટો એટલા થાય છે, પ્લાસ્ટર આવે છે, ગોળો ભાંગી જાય છે. મારી સાથે યોગા કરતા મારી ઉંમરના પંચાવન આસપાસના બેન સ્પીડમાં રિક્ષા સામેથી આવતી હતી એટલે સેજ ઓલું થયું ને સીધા સ્લીપ થઈ ગયા અહીંયા. હું મારી સામે જ એક મહિનાથી અત્યારે પથારીમાં છે, ઓપરેશન કરાવ્યું, ગોળો ભાંગી ગયો, તો એનું શું કરવાનું, કોણ જવાબદાર? તો મહા એટલે મહા મુશ્કેલી અત્યારે સર્જાય છે. તો આ પુલનું તો એક વર્ષ પહેલાં વર્ચ્યુઅલ ઉદ્ઘાટન કરીને વયા ગયા, પણ આજુબાજુનું પછીનું શું છે દશા એ તો તમે એક વખત નજર કરો. વાયદા આપ્યા છે કે અમે કરી દેશું કરી દેશું, પણ ક્યારે? કેટલા લોકોના એક્સિડન્ટ થાય, પગ ભાંગે, હાથ પગથી ખોટ આવી જાય તો શું કરવાનું? બાળકોને લઈને મમ્મીઓ નીકળતી હોય, સ્કૂલ વેન અમારે અહીંયા સુધી ઘણીવાર બસમાં મૂકવા આવવા પડે. બસ વેન અંદર નો વેન આવે પણ બસ નો આવે ને સ્કૂલ બસ અંદર રસ્તામાં, તો અહીંયા રોડ સુધી મૂકવા આવે સ્કૂટર લઈને, તો એ શું કરવાનું? અતિશય હાલાકી ભોગવે છે. તો હવે મહેરબાની કરીને હવે આ વહેલામાં વહેલી તકે જો આ રોડ થઈ જાય તો અત્યારે આટલા વર્ષ તો ઓલા રોડ ઉપર હાલતા રોંગમાં, અને મોટા ટેન્કરો, મોટા ટાંકા, ખટારા, મોટી સ્કૂલની બસો, બધાની અવર જવર હતી, તો એમાં એક સાઈડ ઊભું રહી જવું પડે, બીક લાગે. અમે લેડીઝ તો એક્ટિવા હલાવતા હોય, એટલે ખરેખર હાડમારી છે. તો એક નમ્ર નિવેદન છે કે વહેલામાં વહેલી તકે અમને આટલી આ સુવિધા આપો સર, કઈ સીએમ સાહેબ, કલેક્ટર સાહેબ, જે તે હોય બધાને.
વિરલભાઈ, સમસ્યા એટલે આખો દી આ વન વેમાં હાલવું પડે, બરોબર છે. રસ્તા તૂટી ગયેલા છે, બરોબર છે. રસ્તા ઉપર પાણા છે, છોકરાઓ બૈરાઓ પડી જાય છે હોન્ડા લઈને જતા હોય તોય, બરોબર છે. ચોમાસામાં પાણી ભરાઈ જાય છે, આખો દી. ઓલો સર્વિસ રોડ ઓલી બાજુનો એક ચાલુ છે, બધાને વન વેમાં હાલવું, હામામાં ભટકાઈ જાય, દીમાં પાંચ વાર વાહન ભટકાય છે, સમજો. તંત્રને કહી તમે આ વહેલામાં વહેલી તકે રસ્તો બનાવો. આ પાંચ વર્ષથી આમને આમ છે, આનું કાંઈ નિરાકરણ આવતું નથી, બરોબર છે. જ્યોતિષ જોવો હોય તો જ્યોતિષ જોઈ આવો તમ તારે, બરોબર છે. આનો રસ્તો ગમે એ કાંઈક કાઢો. બે સર્વિસ રોડ ઓલામાં રોંગ સાઈડમાં રોજ વાહન એટલા અથડાય છે, બરોબર છે. અધિકારીઓને કંઈ તમે અહીંથી હાલો તો તમને ખબર પડે. એક વખત હાલો, એને લઈ આવો તમે અહીંયા, એટલે અહીંથી હાલે તો એને ખબર પડે. માંગણી એમ છે કે આ બે સર્વિસ રોડ ચાલુ થઈ જાય ને તો વાહન ક્લિયર થઈ જાય, ટ્રાફિક ક્લિયર થઈ જાય, બધી રીતે રસ્તો નીકળી જાય. એકવાર રસ્તો કરી નાખો ચાલુ એટલે બરોબર. જમીન સંપાદન થઈ ગઈ છે, પછી ઊભું ક્યાં રહીએ એમ વાત છે. અને તંત્ર નિંદરમાં છે, એને જગાડો તમે.